નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, કપાસ બજારમાં છેલ્લા 2 સપ્તાહથી સતત સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. 2 સપ્તાહ પહેલાં સરેરાશ ગુણવત્તા ધરાવતા કપાસના ભાવ રૂપિયા 1500ની આસપાસ ચાલી રહ્યા હતા, જે હાલ વધીને રૂપિયા 1650ની સપાટીએ પહોંચ્યા છે. આમ કપાસના ભાવમાં છેલ્લા 2 સપ્તાહમાં પ્રતિમણ રૂપિયા 150નો સુધારો જોવા મળ્યો છે. તો હજુ પણ નવા કપાસની નિયમિત આવક 2 સપ્તાહ બાદ શરૂ થશે અને ભારતમાં આ વખતે કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. આ ઉપરાંત અતિવૃષ્ટિના કારણે ગુજરાત અને મહારાષ્ટ્રમાં કપાસના પાકને નુકસાન પહોંચ્યું છે. તો મિત્રો, આથી કપાસ બજારમાં સતત સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં વધારા સાથે રૂપિયા 60,000ની સપાટી જોવા મળી છે. તો ન્યૂયોર્ક કોટન વાયદામાં કોઈ ખાસ સુધારો ન થયો હોવા છતાં ભારતીય રૂ બજારમાં સતત સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે.